અયોધ્યા ખાતે નિર્માણ થઈ રહેલ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરમાં આવનાર બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે સમગ્ર ભારત દેશની અંદર જનસંપર્કના હેતુથી અક્ષત કળશ યાત્રા યોજાઈ રહી છે. ત્યારે આજે હારીજ શહેરમાં આવી પહોંચતા ઉષ્માભર્યું તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અક્ષત કળશ યાત્રાને શહેરીજનો શોભાયાત્રા સાથે વિવિધ જગ્યાએ કળશ યાત્રાને ફૂલોથી વધાવી હતી. બાવીસ જાન્યુઆરીના યોજાનારા શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.